ગુજરાતમાં 1સીટ ગુમાવવાનો અફસોસ છે, પણ સાથે સાથે 25 સીટ જીતવાનો આનંદ પણ છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલે શું કહ્યું, સાંભળો.
1સીટ ગુમાવવાનો અફસોસ પણ છે, સાથે સાથે 25 સીટ જીતવાનો આનંદ પણ છે. અને સતત ત્રીજી વાર લગભગ ગયા વખતે પણ મળેલા મતો જેટલા જ ટકા મતો ટકાવારી પ્રમાણે એટલા જ મતો મેળવીને અમે આ સીટો જીતી શક્યા છે. એના માટે અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો અને આ સર્વના માધ્યમથી આખા ગુજરાતના તમામ લોકોનો ફરીથી આભાર વ્યક્ત કરીએ છીએ. હવે 5 લાખથી ઉપર લગભગ 4 સીટ જીત્યા છે. એમાં 2 સીટ તો 7 લાખથી વધુ લીડ સાથે જીત્યા છે. 4 સીટ ઉપર 4 લાખની ઉપર અમે 3 સીટ જીતી શક્યા છીએ. 3 લાખની ઉપર 6 સીટ જીતી શક્યા છીએ. 2 લાખની ઉપર અમે 6 સીટ જીતી શકીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.